Grahak Sathi, પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ, વોલ્યુમ પાંચ, નંબર ચૌદ, વેક્યુમ ક્લીનર્સ માટે સંપૂર્ણ માર્ગદર્શિકા. વિવિધ પ્રકારના વેક્યુમ ક્લીનર્સ કેવી રીતે ઉપયોગી છે? વેક્યુમ ક્લીનર્સ આધુનિક ઘરોમાં એક ઉપયોગી ઉપકરણ છે. તેઓ તમારા ઘરને સ્વચ્છ રાખવાની કામગીરી સરળ બનાવે છે, ખાસ કરીને ઘરકામ કરનાર નોકર ઉપલબ્ધ ના હોય. જોકે બજારમાં ઉપલબ્ધ અનેક પ્રકારના વેક્યુમ ક્લીનર્સમાંથી ઉચિત પસંદ કરવું મૂંઝવણભર્યું હોય છે. તમને ઉચિત પસંદગી કરવામાં મદદરૂપ થવા ગ્રાહક સાથીના આ અંકમાં અમે તમને વિવિધ પ્રકારના વેક્યુમ ક્લીનર્સ અને એની ખાસિયતો તથા એમના ઉપયોગ કરવા સાથે સંબંધિત અવારનવાર પૂછવામાં આવતા પ્રશ્નોના જવાબો સામેલ છે. આગામી અંકમાં અમે વેક્યુમ ક્લીનર્સ વિશે વધારે માહિતી આપવાની સાથે ખરીદી માટે વિગતવાર માર્ગદર્શન આપીશું. વેક્યુમ ક્લીનર્સના પ્રકારો. મુખ્યત્વે પાંચ પ્રકારના વેક્યુમ ક્લીનર્સ ઉપલબ્ધ છે. હેન્ડ હેલ્ડ વેક્યુમ ક્લીનર્સ: આ નાના વજનમાં હળવા અને આસપાસ ફેરવવામાં સરળ હોય છે. તેઓ બિલ્ટ ઇન રિચાર્જ કરી શકાય એવી બેટરીઓ સાથે બેટરીથી સંચાલિત હોય છે. તેઓ તિરાડો, ખૂણાઓ, ઘરની સાધન સામગ્રીના દુર્ગમ ભાગો, કાર ઇન્ટેરિયર વગેરેની સફાઈ માટે ઉપયોગી છે. પ્રીમિયમ મોડલની કિંમત વેટ ક્લિનિંગ જેવી વધારાની સુવિધાઓની ઉપલબ્ધતાઓને આધારે રૂપિયા પંદરસોથી રૂપિયા પાંચ હજાર વચ્ચે હોય છે. આ સો વોટથી આઠસો વોટ સુધી પાવર રેટિંગ સાથે આવે છે. કેનિસ્ટર વેક્યુમ ક્લીનર્સ: સામાન્ય રીતે આ મોટા અને સરળતાપૂર્વક ફેરવવા માટે વ્હીલ સાથે વજનદાર છે. તેઓ ફ્લોર, ચટાઈ, ફર્નિચરની નીચેના ભાગ, સીડી વગેરેની સાફસફાઈ માટે વિવિધ એટેચમેન્ટ સાથે વિવિધતાપૂર્ણ બહુઉદ્દેશી ક્લીનર્સ છે. આ વેટ ક્લિનિંગની ખાસિયત સાથે પણ ઉપલબ્ધ છે. કિંમત રૂપિયા ત્રણ હજારથી રૂપિયા અગિયાર હજાર વચ્ચે હોય છે. આ સો વોટથી બસો વોટ પાવર રેટિંગ ધરાવે છે.
Upright vacuum ક્લીનર્સ. તેઓ મોટી ખુલ્લી ફ્લોર કાર્પેટ એરિયાની સાફસફાઈ માટે શ્રેષ્ઠ છે. અપરાઇટ હોવાથી એમનો વાળ્યા વિના સરળતાપૂર્વક ઉપયોગ કરી શકાય છે. તેઓ સોફા કે ફર્નિચર નીચે સાફસફાઈ કરવા સુવિધાજનક નથી. તેઓ ભારે હોય છે અને કેનિસ્ટર ક્લીનર્સથી મોંઘા હોય છે. તેઓ એકસો પચાસ વોટથી બારસો વોટ સુધી પાવર રેટિંગમાં આવે છે. અપરાઇટ વેક્યુમ ક્લીનર્સની કિંમત આશરે રૂપિયા ત્રણ હજારથી શરૂ થાય છે અને રૂપિયા સાઠ હજાર સુધીના હોઈ શકે છે. સૌથી મોંઘા મોડલ્સ વેટ ક્લિનિંગ, વધારે એટેચમેન્ટ, ચાર્જિંગ ડોક વગેરે જેવી વધારાની ખાસિયતો ધરાવી શકે છે. સ્ટિક પ્રકારના વેક્યુમ ક્લીનર્સ. આ અપરાઇટ વેક્યુમ ક્લીનર્સનું હળવા વજન ધરાવતું વર્ઝન છે. એમને સરળતાપૂર્વક સાથે રાખી શકાય છે. તેઓ ભારે નથી, કારણ કે મોટર અને ધૂળ સંગ્રહ કરતો ભાગ લાકડી પર હોય છે. સામાન્ય રીતે એની કિંમત રૂપિયા બે હજારથી રૂપિયા ચૌદ હજાર વચ્ચે હોય છે, જેનો આધાર ઉપલબ્ધ ખાસિયતો પર છે. આ એકસો ને સાહીઠ વોટથી આઠસો વોટના પાવર રેટિંગમાં ઉપલબ્ધ હોય છે. Robotic vacuum cleaners. આ બેટરીથી સંચાલિત, રિચાર્જ કરી શકાય એવા સંપૂર્ણપણે ઓટોમેટિક વેક્યુમ ક્લીનર્સ છે, જે ફ્લોર પર ઓટોમેટિક ફરીને સફાઈ કરે છે. એમનો ઉપયોગ કરવો અતિ સરળ છે અને હાથ લગાવવાની જરૂર નથી. એમને રૂમમાં ફેરવવા મદદ કરવા તમામ તરફ સેન્સર હોય છે. એકવાર સાફ સફાઈ થઈ ગયા પછી વેક્યુમ ક્લીનર આગામી કામગીરી અગાઉ એની રીતે રિચાર્જ થવા એના ડોક તરફ પરત ફરે છે. એની કિંમત વિવિધ ખાસિયતોને આધારે રૂપિયા અગિયાર હજારથી રૂપિયા સિત્તેર હજાર વચ્ચે હોય છે.
વેક્યુમ ક્લીનર ફેક્સ. અહીં ઘરની સાફ સફાઈ કરવા વેક્યુમ ક્લીનર્સની ઉપયોગિતા અને વપરાશ સાથે સંબંધિત અવારનવાર પૂછાતા કેટલાક પ્રશ્નોના જવાબો અમે આપ્યા છે. વેક્યુમ ક્લીનર કેવી રીતે કામ કરે છે? આ મોટર, એર પંપ અને પંખો ધરાવે છે. ક્લિનિંગ એટેચમેન્ટ, બ્રશ, નોઝલ વગેરે સપાટી પરથી ધૂળ એકત્ર કરે છે અને એર પંપ શૂન્ય અવકાશ ઊભો કરીને ધૂળ કે રજકણો શોષી લે છે. આ ડસ્ટ બેગમાં કે ડસ્ટબિન પાત્રમાં એકત્ર થાય છે. સફાઈ પછી ડસ્ટ બેગનો નિકાલ કરી શકાશે કે સાફ કરી શકાશે. એના પ્રકારને આધારે એને ફરી ઉપયોગ કરી શકાય છે. શું તેમનો ઉપયોગ પ્રવાહી કચરાની સફાઈ માટે થઈ શકે? સામાન્ય વેક્યુમ ક્લીનર્સ ડ્રાય પ્રકારના હોય છે અને શુષ્ક સપાટી પરથી ધૂળ, રજકણો, વાળ વગેરે જેવા શુષ્ક કચરાની જ સફાઈ કરે છે. પાણી એમની અંદરના ભાગોને નુકસાન કરી શકે છે, એટલે એમનો ઉપયોગ ભીની ચીકણી સપાટીઓ કે પ્રવાહી કચરા પર ના કરવો જોઈએ. વેટ અને ડ્રાય વેક્યુમ ક્લીનર્સ શું છે? શુષ્ક અને ભીના એમ બંને કચરાનો નિકાલ કરી શકે એવા વેક્યુમ ક્લીનર્સ અને ભીની સપાટીઓ પર ઉપયોગ કરી શકાય એવા ક્લીનર્સને વેટ ડ્રાય વેક્યુમ ક્લીનર્સ કહેવાય છે. સામાન્ય રીતે તેઓ શુષ્ક કણો અને પ્રવાહીને અલગથી એકત્ર કરવા બે કન્ટેનરો ધરાવે છે. જો કે આ ક્લીનર્સને વધારે કે અવારનવાર સફાઈની જરૂર છે તથા સામાન્ય રીતે ભારે છે. મોટાભાગના હેન્ડહેલ્ડ અપરાઇટ, સ્ટિક અને રોબોટિક વેક્યુમ ક્લીનર્સ શુષ્ક સપાટીઓ સાફ કરવા ડ્રાય પ્રકારના હોય છે. કેટલાક કેનિસ્ટર પ્રકારના વેક્યુમ ક્લીનર મોડલ્સ વેટ અને ડ્રાય એમ બંને પ્રકારનો કચરો સાફ કરવાની ક્ષમતા ધરાવે છે.
વેક્યુમ ક્લીનર સાથે તમે કેવા પ્રકારની સપાટીઓની સફાઈ કરી શકો? તમામ મૂળભૂત વેક્યુમ ક્લીનર્સ વિવિધ ચીજવસ્તુઓની સાફ સફાઈ માટે ઓછામાં ઓછા ત્રણથી ચાર એટેચમેન્ટ સાથે આવે છે. ડસ્ટિંગ બ્રશ, ટ્યુબો બ્રશ, ફ્લોર, સીડીઓ, પુસ્તકના ખાના, પિક્ચર ફ્રેમ, લેમ્પશેડ વગેરેની સફાઈ માટે. એક્સટેન્શન વેન્ડ, સીલિંગ ફેન, બારીઓ, કરોળિયાના જાળા વગેરે જેવા ઊંચા ભાગો સાફ કરવા. અપહોલ્સ્ટરી ટૂલ, સોફા, ગાદલા, ઓશિકા, ખુરશીઓ, કાઉચ વગેરેની સફાઈ માટે. તિરાડો માટે ખૂણાઓ, રેફ્રિજરેટરની કોઇલ્સ વગેરે સાફ કરવા. વેક્યુમ ક્લીનર બહુ ઘોંઘાટ કરે છે? મોટાભાગના વેક્યુમ ક્લીનર સિત્તેર ડેસિબલ્સ અવાજ ધરાવે છે, જે મિક્સર ગ્રાઇન્ડરથી આંશિક વધારે છે. પ્રીમિયમ મોડલ્સ ઓછો અવાજ, પંચાવનથી સાહીઠ ડેસિબલ્સ ધરાવે છે. સામાન્ય રીતે કેનિસ્ટર અને વેટ ડ્રાય વેક્યુમ ક્લીનર્સ ઘોંઘાટ કરે છે. કોર્ડલેસ બેટરી સંચાલિત ઓછો અવાજ કરે છે. વેક્યુમ ક્લીનરનો ઉપયોગ કરવાની ટિપ્સ. ઉપયોગ અગાઉ યુઝર મેન્યુઅલનો કાળજીપૂર્વક અભ્યાસ કરો. કોર્ડલેસ મોડલ્સ માટે બેટરીના ચાર્જિંગ લેવલ પર નજર રાખો. જ્યારે બેટરી ફૂલ ચાર્જ હોય ત્યારે સૌથી વધુ ગંદા ભાગોને સાફ કરો. જ્યારે બેટરી લો હોય છે ત્યારે મશીન ઓછી અસરકારકતા સાથે સફાઈ કરશે.
જાજમ, પડદા, સીલિંગ ફેન, સોફા, જાળી, ફર્નિચર વગેરેની ઝડપી અને અસરકારક સાફસફાઈ માટે વિવિધ સંલગ્ન સાધનો, nozzle, crevice tool, upholstery brush વગેરેનો ઉપયોગ શીખો. ફરી ઉપયોગ કરી શકાય એવી ડસ્ટ બેગ માટે ડસ્ટને અંદર પ્રવેશતી અટકાવવા અને આંતરિક ભાગોને નુકસાન ના થાય એ માટે નોઝલ પર બેગના મુખને સલામત રીતે જોડો. ડસ્ટ બેગ પાત્રને પૂરું ભરાવા ના દો. મહત્તમ શોષક ક્ષમતા જાળવવા માટે પાત્ર પોણા ભાગનું ભરાય ત્યારે બદલો કે ખાલી કરો. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ C E R S Walter Vieira, chief operating officer Anindita Mehta, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ આડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય ત્રણ ત્રણ બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad આડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.